આપણે સુદર્શન સેતુ પહોંચી ગયા છે ને આખા સુદર્શન સેતુ ઉપર રીલું વાળા જ ઊભા છે. જો આ જેકભાઈને આવું કરવું પડ્યું હું તો આ માણસો આ ઘેરો વરી જતા હતા. અહીંયા રિક્ષાઓ તો જો પડી, જો અહીંયા આવે છે ને અહીંયા સીધી રિક્ષાઓ બધી લાઈનમાં આવે છે.
હા બોલ.
એમ લાગે સાઉથના મૂવીનું શૂટિંગ ચાલુ છે.
હા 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 બોલ બોલ.
જો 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 કેટલો ટાઈમ પછી આ યુનિક જનાવર જોવા મળ્યું છે.
યુનિક
નરેશ શું શું શોપિંગ કરી આવ્યા છે દ્વારકાથી, એ પણ હવે આપણાથી રહેવા હે નહીં, તો આપણે જોઈ લઈએ.
સૌથી પહેલું નીકળે છે વસ્તુ જલપા માટે. ચલો તો આજે છે આપણો દ્વારકામાં બીજો દિવસ અને અત્યારે આપણે નીકળી ગયા છે બેટ દ્વારકા જવા માટે ને રસ્તામાં હજુ નાસ્તો કરવાનો બાકી છે, તો આપણે થોડો ઘણો નાસ્તો કરી લેશું આગળ. અને આપણી સાથે પરેશભાઈ છે, રામભાઈ છે, અહીંના લોકલ ડ્રાઈવર, અને આપણા જેકભાઈ છે અહીંના લોકલ માણસ, બરોબર.
રામમામા
એની સાથે આપણે અત્યારે ફરીએ છીએ.
બ્રાન્ડ તમે બે જ બેઠા છે પાછળ, એ બે લોકલ માણસ છે, બરાબર.
હા ચાલો ભાઈ નાસ્તો કરવા આવી ગયા છે. નાસ્તામાં આપણે છે અહીંયા ઈડલી લીધી છે મેં ને રામભાઈ, એને આ બેને આજે કંઈ ખાવાનું છે નહીં. ટણા જો આવી ગયું ટણા તમારું. પણ નાસ્તો કરી અને બેટ દ્વારકા તરફ નીકળી ગયા છે ને રસ્તામાં જો અહીંયા કેટલી બધી હોડી આવી ગઈ છે.
ઉતારો ઉતારો વિડીયો ઉતારો.
હા જો જાજી બધી હોડી આવી ગઈ, આખી બધી અત્યારે પાર્ક કરેલ છે. હજુ તો છે જો સામે કેટલે સુધી છે.
આ સાઈડ જો નરેશભાઈ કેટલી મોટી મોટી બોર્ડ છે જો.
હા એ તો હવે છેલ્લા સીન ઉપર છે.
હા એ દેખવા માટે જ રાખી અહીં બરાબર એમ.
એવું જો આપણે સુદર્શન સેતુ પહોંચી ગયા છે ને આખા સુદર્શન સેતુ ઉપર રીલું વાળા જ ઊભા છે. થોડીક વાર પછી આપણે પણ એનો સાથ સહકાર આપવાનો છે, પણ પહેલા આપણે દર્શન કરી આવીએ. સુદર્શન સેતુ પાર કરી અને આપણે આપણે બેસી ગયા છે આપણી રિક્ષામાં અને હવે આપણે સીધા જવાના છે કાનુડાના દર્શન કરવા માટે બેટ દ્વારકા.
સેલિબ્રિટીને આવું કરવું પડે જો,
હા જો આ જેકભાઈને આવું કરવું પડ્યું હું તો આ માણસો આ ઘેરો વરી જતા હતા એટલે.
ફોટા પાડવા માટે નેવરા નતા થતા. આવો આવો
એ ભાઈ અહીંયા રિક્ષાઓ તો જો પડી, જો અહીંયા આવે છે ને અહીંયા સીધી રિક્ષાઓ બધી લાઈનમાં આવે છે.
હા બોલ.
એમ લાગે સાઉથના મૂવીનું શૂટિંગ ચાલુ છે.
હા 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 બોલ બોલ.
જો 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 સાઉથના મૂવીનું શૂટિંગ ચાલુ હોય એવું લાગે. બેટ દ્વારકા પહોંચી ગયા છે અને આ બધું છે ને વધી ગયું છે. આની પહેલા જ્યારે એટલે વધી ગયું એટલે સારો વિકાસ થઈ ગયો છે, ડેવલપ થઈ ગયું છે. જ્યારે આની પહેલા અમે આવ્યા ને થોડોક ટાઈમ પહેલા ત્યારે આ બધી કંઈ નહોતું એમ. અત્યારે સારો એવો સારો એવો ડેવલપ થઈ ગયું છે. પણ મંદિર કદાચ બાર વાગે બંધ થઈ જાય ને અત્યારે પોણા બાર તો વાગી ગયા છે. જોઈ લઈએ દર્શન થાય કે નહીં આપણે. જો આપણે છે ને મસ્ત મજાના દર્શન કરી લીધા આપણે દ્વારકાધીશના. અને બાકી તો અંદર મોબાઈલ અલાઉડ નથી ને. અહીં જો સોને કી દ્વારકા હે, પણ સોને કી દ્વારકામાં આપણે અત્યારે નથી જવાનું, કેમ કે આપણે થોડો ટાઈમ પહેલા જ ગયા હતા. મસ્તનો વિડીયો પણ આખો આનો સ્પેશિયલ બનાવ્યો છે, એ તમે જોઈ લેજો. ઉપર રાખી દઈશ કે નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ રાખી દઈશ.
આ અંદરની વિઝિટ કરવી હોય તો એમાં નીચે અહીંયા લિંક નાખી દીધો, જોઈ લેજો એમ.
હા અંદરનો અંદરનો પણ સ્પેશિયલ રાખેલ છે. જો આપણે રસ્તામાં આવે છે ને આપણે થોડુંક આગળ જવાનું છે, તો અહીંયા આપણે કેટલો ટાઈમ પછી આ યુનિક જનાવર જોવા મળ્યું છે. બહુ ટાઈમ થોડો ટાઈમ પહેલા બહુ જોવા મળતા, પણ હવે આ નથી જોવા મળતા.
વર્ષો પહેલા અટાણે
હા, જો આ કેટલા છે.
અહીંયા આવી ગયા.
અટાણે જોવા મળે પણ ખેતરમાં આપણી નારળીયું કાઢે ને ત્યાં જોવા મળે.
હા, હવે આ નથી અહીંયા, બાકી નોર્મલ ગામમાં નથી જોવા મળતા.
આપણે પાંચસો પાંચસો નો એક એક છોડવો કાઢે ને એ મળે અહીંયા.
આપણે દર્શન કરીએ અને ફાઇનલી આપણે છે ને સુદર્શન સેતુ આવી ગયા છે. જેવી રીતના મેં વાત કરી હતી કે બીજા બધા રીલ બનાવે છે અને ફોટા પાડે છે, તો આપણે પણ એમાં સાથ સહકાર આપશું. તો થોડો ઘણો સાથ સહકાર આપણે પણ આપવાનો છે. રીલ બનાવવામાં અમે એવો રીલ તો નહીં, આપણે ડાયરેક્ટ આ બ્લોગ જ બનાવી લીધો. બાજુમાં ત્યાં વોકવે બનાવેલું છે, પણ વોકવે નો કોઈ ઉપયોગ જ નથી કરતું. તો આજે આપણે એનું મુહૂર્ત કરી દઈએ હાલીને જ એકવાર. બીજા કોઈ મુહૂર્ત કરેલ છે આગળ, પણ થોડેક સુધી જો વધુ માણસો નથી હાલતા. બાકી જો અહીંયા ઘણા બધા શ્લોક લખેલ છે આગળ, ઓલમોસ્ટ બધા થાંભલા ઉપર શ્લોક લખેલ છે. વાંચા છે, આજે આપણે વાંચી લઈએ. શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોતમ. ઘણા બધા શ્લોક છે, તો આપણે થોડા ઘણા વાંચીએ. બાકી અહીંયા તો મસ્ત મજાનો દરિયાનો નજારો છે. ચાલો ભાઈ, અહીંયા છે ને આપણે લાટ બધા ફોટા, લાટ બધા વિડીયો પાડી લીધા છે અને હવે આપણે જવાનું છે આ નહીં
પોરબંદર ના ફેમસ ઘૂઘરા ખાવા.
આ ઘૂઘરા ખાવા જવાનું છે. વચ્ચે આપણે રસ્તામાં હજુ બે મંદિર બાકી છે, તો આપણે ત્યાં જતા આવીએ, કેમ કે આ મંદિરનો સમય પૂરો થતો હતો ખુલવા દર્શન કરવાનો, એટલે આપણે અહીંયા પહેલા આવી ગયા છે. એ મંદિરે અમે આગળ જઈએ દર્શન કરવા માટે.
ના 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 ના
હા, જેટલી દર્શનમાં નથી વાર લાગી ને એટલે અહીંયા સુદર્શન સેતુ અમે ટાઈમ સ્પેન્ડ કર્યો છે ભાઈ.
પૈસા લાના હાટુ જ પબ્લિક આવે છે મિત્રો અહીંયા.
હમ હમ જો હવે આપણે છે ને અત્યારે રૂકમણજીના માતાજીના મંદિર આવ્યા છે અને અહીંયા મંદિરનું આપણે નિરીક્ષણ કરીએ છીએ. અત્યારે ચેક ભાઈ થોડુંક એનાલિસિસ કરે છે કે કઈ રીતના બધું આનું કામકાજ થઈ ગયેલ છે. અહીંયા અમારી એક ટ્રીપ પૂરી થઈ ગઈ છે, કેમ કે મારી અહીંયા મેં ગાડી મૂકી હતી, સ્કૂટી મૂકી હતી, તેમાંથી હું મારે લઈને જવું પડશે ને આ બધા.
નેક્સ્ટ ટ્રીપ હવે અમારે આવશે કેરી વેનમાં આખી ફૂલ ફેમિલી સાથે.
હા હા, એવું આવશે. ચાલો ભાઈ, ચાલો ભાઈ,
હાલો ભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
રામ મામાની ફેમિલી
કઈ
જય દ્વારકાધીશ.
પા આવશે,
ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ.
ના ના, બહુ મજા આવી ભાઈ, મજા આવી બધા સાથે.
રામ મામાની ફેમિલી પા આવશે એમ કેરી વેનમાં.
હા,
એ તો સમય આવશે એટલે બધી આવશે.
સારું ચાલો તો હવે ભાઈ, જય દ્વારકાધીશ બધાને.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હાલો જેકભાઈ,
હા.
આવજો હવે આટો મારો. હવે અમે નહીં આવી તમારો ઓલો, હવે તમારે આવવાનું છે ભાઈ.
આવવાનું જોઈને.
અત્યારે છે ને આપણે જો સાંજનો ટાઈમ થઈ ગયો છે ને, હું દિત્યાને હોમવર્ક કરાવતી હતી ને ભેગી ભેગી મારી રસોઈ પણ ચાલુ હતી. ત્યાં જ નરેશ છે ને દ્વારકા ફરી અને આવી ગયા ઘરે પાછા. હજી તો દિવસ છે ત્યાં તમે તો પહોંચી ગયા. મને તેમ હતું કે આજે સાંજ પડી જાય, રાત પડી જાય.
હા, કઈ નહીં, દ્વારકાધીશના દર્શન થઈ ગયા એટલે બસ હવે પછી ઘર તરફ નીકળી ગયા છે, ઘરે પહોંચી પણ ગયા છે.
હમ કઈ વાંધો ન થયો ને?
ના ના, કઈ વાંધો શું આવે, મસ્ત.
અમારા ભાગના દર્શન કર્યા કે?
અરે બધાના ભાગના દર્શન કરી લીધા આરામથી.
અમારા દિત્યાને જો કેટલો ભણવામાં ઇન્ટરેસ્ટ છે. આમ એને પપ્પાને વિડીયો કોલ કર્યા કર્યા હતી અને પપ્પા આવી ગયા તો અત્યારે ત્રણનો ઘડિયો લખા લખશે.
હા,
જો એને પપ્પાને કાંઈ વાતચીત કે કાંઈ નથી કરતી, પણ એને એટલી ઉતાવળ છે ને કે જલ્દી હું હોમવર્ક કરી લઉં તો પછી મારા પપ્પા હારે મારે વ્યવસ્થિત વાતચીત થઈ ગયા.
ત્રણ છ ત્રણ છ અઢાર.
લોન છો કધાર.
હમ
હમ સારું લ્યો, અમારા ભાગના દર્શન કરી લીધા ને.
હા, તમારા ભગવાન જો
અને નરેશ જો ઠેલો લઈને ગયા તા,
થેલામાં લઈને આવ્યો વસ્તુ તમારા માટે.
જોરદાર હે.
હા,
તો નરેશ શું શું શોપિંગ
ક્યાં પકડી દાવ
જો ખુલ્લું દેખાડો.
કરી આવ્યા છે દ્વારકાથી, એ પણ હવે આપણાથી રેવા હે નહીં, તો આપણે જોઈ લઈએ.
પપ્પા દેખાડો મારો લાઈટ આવજો.
જો એક જ મિનિટ હો. સૌથી પેલું નીકળે છે વસ્તુ જલપા માટે. ટાન ટાણા.
ઓ, દ્વારકાથી છે શાકભાજી લઈને આવ્યા?
હા, લાવવું તો પડે ને.
ઓહ,
પછી પાછું બીજું દિત્યા માટે. ટાન ટાણા.
એમાં શું છે દિત્યા?
એમાં તો ખારેક છે. હા, ખલેલા ખલેલા ને ખારેક ને આ તુરિયા, હા ઝુમખડા.
ખાવાનું જ બધું લઈને આવ્યા. હમ
દિત્યાનો બોલ એક લીધો તો
દિત્યા એ છે ને એના પપ્પા પાસે બોલ મંગાવ્યો તો ભૂલી ગયા હશે, તો પાછું દ્વારકા ધક્કો થવાનો છે.
ના, હારું લીધો તો કે હા, મળી ગયું મળી ગયું મળી ગયું મળી ગયું મળી ગયું.
કેમ ગયો કેમ ગયો?
બીજા દિત્યાભાઈ બધાય રમકડા તો છે જ ભાઈ, પણ આવા આ ખાલી એની પાસે નતું એક.
હજી તો હમણાં આપણે દ્વારકા ગયા હતા ત્યારે કઈ દીધું છે અત્યારે.
હા, ત્યારે આ એને દિત્યાને લેવો તો બધા નતો લેવા દીધો.
હા, અત્યારે બરોબર નહીં દેખાય, પણ અંધારું થશે ને એટલે મસ્ત લાઈટ દેખાશે દિત્યા. હા, જો કેવી સરસ થાય છે.
મમ્મી, અંધારું થાય તો એ મસ્ત દેખાય.
હા હા,
Thank you પપ્પા.
Welcome Ditya.
હમ બસ આટલું જ લઈ આવ્યા છો, બીજું કઈ નહીં?
તો ન્યાથી હું લઈને ન્યા દર્શન કરવા માટે ગયા હોય. હવે તું પંદર દી પેલા તું લઈને આવી હતી, હવે પંદર પંદર દિવસ ચાલુ જ રાખવાનું હું વળી.
ઓ, ફરીને આવતા રહ્યા કા?
હા,
લોન છો કધાર ને?
કપૂરિયા ખારેક ને લઈ આવ્યા ખલેલા, તો હવે એ ખાઈ લઈએ ને ઓલાનું શાક બનાવી નાખીએ, બીજું શું હોય ને.
હે પપ્પા?
એટલે પૂરું બસ બસ.
નરેશ છેક પોરબંદર થી જો આ ખારેક લઈને આવ્યા છે, તો ત્યાંની ખારેક મીઠી છે?
હા, એ બધી કેવી હરખી હોય બધી એમ.
કેમ તો ત્યાંથી છે એટલે આવ્યા?
ખાલી આવો યાર, ઊભા હતા તો એક રેકડીમાંથી લઈ લીધી,
મન થયું છે ને ખાવાનું.
મેં તો નથી ખાધી.
સરસ લ્યો.
મમ્મી જો
વાવ, કેટલો મસ્ત બોલ લાગે છે ને દીદી? અંધારું થાય ને વધારે મસ્ત લાગશે.
જો મેં તો કેચ કરી લીધો.
હા, હેલો.
વધારે અંધારે.
એટલે તો અત્યારે છે ને ઘડિયાળમાં સાડા અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે અને જમીને અમે છે ને અહીંયા બાજુમાં સત્સંગ ને એવું હતું તો થોડીક વાર ત્યાં ગયા હતા, અહીંયા પાડોશમાં હતું એટલે હું ને દિત્યા અને મમ્મી ત્રણેય વયા ગયા હતા. તો બસ જો અત્યારે સાડા અગિયાર વાગે ઘરે આવ્યા છીએ અને આજે તો છે ને દિત્યાનું હોમવર્ક એ બાકી છે, મારું એડિટિંગનું કામ પણ બાકી રહી ગયું છે. પણ હવે અત્યારે તો મોડું થઈ ગયું છે, દિત્યાને સુવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે સુવડાવતા હજી વાર લાગશે. એટલે આજે છે ને સવારે હોમવર્ક કરશું, અત્યારે તો કંઈ મેળ નહીં આવે. અને મારું પણ કાલે એડિટિંગ કરશું. અત્યારે તો હવે છે ને થાકી ગયા છે ને તો સૂઈ જવું છે. અને નરેશ તો છે ને આવી નાહી ધોઈ જમી અને સીધા જ સૂઈ ગયા છે, કેમ કે એ પણ થાકી ગયા છે ટ્રાવેલિંગ કરી કરીને. એટલે હવે છે ને બધાને સૂઈ જ જવું છે. તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.